હાલો દોસ્તો, એક ઓડિયો વાયરલ થયો છે. એક વ્યક્તિ બાબા સાહેબને ગાળ્યું આપે છે અને પણ ગાળ્યું આપે છે. તો એક જુનાગઢના એક ભાઈ છે, એને ફોન કર્યો છે. એ ફોન કર્યો એ ભાઈએ અને એ ભાઈને એ ગાળ્યું બોલે છે, મા બહેન એમ ગાળ્યું બોલે છે, બાબા સાહેબ વિશે ગાળ્યું બોલે છે અને દલિત સમાજ વિશે ગાળ્યું બોલે છે. જો કે મેં પણ એને ફોન કર્યો હતો, મેં આજે એને ફોન કર્યો હતો, મેં એને કીધું કે ભાઈ તું કેમ ગાળ્યું બોલશો, બાબા સાહેબે હું તારું બગાડ્યું, તું બાબા સાહેબની વિશે ગાળ્યું બોલશો, અભદ્ર વાણી વાપરશો અને દલિત સમાજને પણ તું ગાળ્યું આપશો, તે દલિત સમાજે હું તારું બગાડ્યું, તારે જે વાંધો હોય એ વ્યક્તિગત વાંધો તારે કરાય નહીં તો બીજાને મૂલ્ય તારે ગાળ્યું દેવી જોઈએ. અને મેં એને ફોન કર્યો તો એ ભાઈએ મને એમ કીધું, બીજા ભાઈને કોન્ફરન્સમાં એને લીધો અને એ ભાઈએ એમ કીધું કે વસંતભાઈ ચાવડા અને મનસુખભાઈ રાઠોડ એનું ઉપરાણું લઈને ફોન કર્યો છે, આ માણસો એના છે, એનું કહેવાનું એમ આવ્યું છે. એને મને એવી વાત કરી, ગાળ્યું બોલે છે, આમાં કોન્ફરન્સમાં વાતો કરે છે એ અને એ ગાળ્યું બોલે છે. તો તમે આખો વિડીયો સાંભળો, ઓડિયો સાંભળો આખો, અને એ ભાઈના હું નંબર પણ એને નાખું છું, એને ફોન કરી જો કે ભાઈ તું આવું શું લેવા બોલશો, તું બાવો છો તું કોણ છો, આવું તારાથી ન બોલાય. તો આ વિડીયો તમે આખો સાંભળો અને વિડીયોને શેર કરજો, બરાબર, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સાંભળો તમે આ વિડીયો. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.
હલો,
હલો,
ક્યાંથી બોલો મિત્ર?
તમે ક્યાંથી બોલો?
સુરતથી બોલું.
હું સુરતથી જ બોલું. બોલો.
કાંક સમાજ વિશે ગાળી બોલો છો તમે?
હે?
કાંક સમાજ વિશે ગાળી બોલો છો?
તો વસંત ચાવડા બી સમાજ વિશે ગાળું બોલે છે એ નથી દેખાતું?
વસંત ચાવડા એ સમાજને ક્યાં ગાળી દે વસંત ચાવડા?
એ અમારા ઓલા સાધુ સમાજના.
હે?
અમારા સાધુ સમાજના.
નથી, ક્યાં ગાળ્યું ક્યાં દીધી એને?
દીદી દીદી.
તમે ભાઈ એ ભાઈ બીજા ભાઈ છે એ કોણ છે? એ બાબા સાહેબ ને ગાળ્યું દે છે, સમાજ નાખી ગાળ્યું દે છે.
એ કઈ ખબર નથી ભાઈ.
તમારે જે વ્યક્તિગત વાંધો હોય વ્યક્તિગત વાંધો પતાવે ને મિત્ર, સમાજને થોડી ગાળી દેવાની હોય.
મને ક્યાં કાંઈ દીધી ભાઈ?
હે?
મેં કઈ કર્યું જ નથી. લો બોલે.
Hello.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
હા?
Hello.
હા, બોલો બોલો.
ઓલા વસંતભાઈ ચાવડા મીધું સાચું તમારું છે?
હે?
હા,
વસંતભાઈ ચાવડે તમારો રેકોર્ડિંગ મૂક્યું.
હા, સાચું જો ને બેટા.
એવું શું તકલીફ પડી હતી કાકા?
તકલીફ તો કાંઈ નહીં, એને મારવાનો છે, બીજું કઈ.
એવું છે. શું કર્યું એને?
હલકો માણસ છે.
એવું જ ન કરે ને કઈ કાકા, કઈ સારા કામ કરો કઈ.
કીધું મેં એને, મેં તું સાધુ સમાજ ને હું કામ આમ તેમ કહેતો? મેં કીધું.
હા.
મેં તારે કઈ લેવાનું છે નહીં? મને કે 2 કરોડ રૂપિયા લેવાના વિજય ભગત સાહેબ ગયો.
તો લે તો લેવો પણ બીજાને ન કહે કે બધી થોડું કહે.
પણ વાત સાંભળો, મેં એને કીધું, મેં તાર પપ્પા અહીંયા નાખી આવ્યા હતા, મેં કીધું તું નાખી આવ્યો હતો, મેં કીધું 2 કરોડ લેવાના એટલે 2 કરોડ કેમ થાય? મેં કીધું મીંડા કેટલા આવે ખબર? મેં કીધું તે કે 4 મીંડા આવે.
હા.
મેં કીધું 4 મીંડા તો મેં કીધું 4 લાખમાં આવે. મેં કીધું ગાંડા, મેં કીધું 4,000માં 4 મીંડા આવે
હા.
અને મેં કીધું 5 લાખમાં 5 મીંડા આવે. મેં કીધું એટલે મેં તાર શાંતિ રાખવાનું. મેં કીધું મુજબ તને હિસાબ કરતા નથી આવડતો. મેં 4 કરોડ કેમ થાય? મેં કીધું
એને કઈ ભાઈ તો આવી જાય ને લઈ જાય કઈ બીજું હું મારી પાસે લઈ જાય.
કીધું મેં અને મેં લઈ જાય તો આવી તો ખરી, પણ નથી આવતો ભાઈ.
એટલે મારી પાસે લઈ જાય તો બધે ન કામ નાઈટ થોડા બદનામ કરાય કઈ.
કીધું ને ભાઈ મેં.
હા, નાઈટ ન કામ બદનામ કરતો ભાઈ બંધ કઈ.
તમે ક્યાં છો અત્યારે?
હું રાજકોટ છું.
આ તો મિત્ર એ ભાઈ સમાજને ગાળી દીધી ને એટલે મારે ફોન કરવો પડ્યો.
હા.
બોલો.
સમાજનો ભાઈ તમારે ગાળી ન દેવાય ને, તમારે જે વ્યક્તિગત વાંધો વ્યક્તિગત બતાવે ને મિત્ર.
તો એ પણ હું કામ સમાજ, એ પણ અમારા સાધુ સમાજ હોય ત્યાં હું કામ બોલે?
કોણ?
હલો,
હા,
દલિત સમાજ વિશે ટિપ્પણી કેમ કરી તમે?
દલિત સમાજ વખતે બોલ્યા નહીં ભાઈ, તમારા આખા સમાજને કીધું નહીં, બાબા સાહેબને કીધું.
કેમ એના વિશે તમારે બોલવાનું જ નથી થતું તમારે.
એમને મિત્ર એને બાબા સાહેબને હોતી કીધું. બાબા સાહેબને ક્યાં તમારું કઈ બગાડ્યું? બાબા સાહેબે,
હા,
બાબા સાહેબે તમારું કઈ બગાડ્યું? બાબા સાહેબને હોતી ગાળ્યું કાઢી નહીં ભાઈ.
એટલે કોણ બોલે?
હા, વસંત ચાવડા હાટું, વસંત ચાવડા હાટું થાય છે બધું. વસંત ચાવડા વચ્ચે છે આમાં, વસંત ચાવડા ને મનસુખ રાઠોડ.
નહીં ભાઈ, મેં વસંત ચાવડા તો ફોન મેં નથી કર્યો.
એ તમારે આના વિશે તમારે કહેવાતું જ નથી.
મેં વસંત ચાવડા માટે બાબતે ફોન નથી કર્યો મિત્ર. એને બાબા સાહેબને ગાળ્યું દીધી ને એટલે મેં ફોન કર્યો, બરાબર? હા
હા બોલો.
બાબા સાહેબને ગાળ્યું દીધી એટલે મેં મારો ફોન કરવો પડ્યો. તમારે જે વાંધો એ તમારો વ્યક્તિગત થતા. હા,
તમારું નામ જણાવજો.
બોલ બેટા.
કોણ બોલ?
હલો,
તારો બાપ બોલો.
અરે તારી મને તો મારે માં સોડામણા સો કોણ તું?
હલો,
હલો.
હા,
ટિપ્પણી કેમ કરી?
સો કોણ તું?
Hello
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 hello,
જુનાગઢથી બોલતો તું?
હલો
હલો
હાલો, વસંતભાઈ બોલો.
તારો બાપ બોલો, બોલ.
હે,
તારો બાપ બોલો.
બોલતો, તારો બાપ બોલે છે.
એ તારી બેનને શોધું તું ક્યાં ગયા? બાપ બોલે એટલે વસંતભાઈ નું કામ પૂછો. એ
એ ચોદીના.
એટલે ફોન કેમ કાપી નાખો છો?
તારી માં બોલતો નતો, તારી બેન.
તું જુનાગઢમાં છો ક્યાં? શેરનાથ બાપુની આશ્રમે?
તારી માની.
બોલ.
હા, પણ હું એ જ કહું, શેરનાથ બાપુની આશ્રમમાં ક્યાં રહેશો?
તારી ઘેરે તું.
હા, પણ એ જ કહેવા માંગુ છું, કઈ જગ્યાએ?
તું અત્યારે બહાર ગયો છો, તારી ઘેરે હું તારી બેન ને હોતો છું.
હું છે ને ભાઈ અહીંયા જુનાગઢમાં બોલ્ડિંગ વાસમાં રહું છું, તું ક્યાં રહેશો?
બસ બોલ, તારી બેન ને હારે હોતો છું, તારી બેન ને હારે હોતો છું.
હે? પણ તું દે ને મને તારું એડ્રેસ દે ને.
તું ક્યાં રહેશો?
જુનાગઢ બોલ્ડિંગ વાસ.
બોટિંગ વાસમાં હું તો તારી બેન ને
હે?
તારી માં મારો મોઢામાં લેશે ને તારી બેન બનાવે.
મારે કોઈ બેન નથી, તારી બેન છે એ જ મારી બેન છે.
અચ્છા, તારી માં છે એમ ને? તારી માની ભરાવા.
એમ તારી બેન છે ને એને મેં મારી બેન બનાવી છે. બોલ, તારી બેન હારે જવું કરસ તું?
અચ્છા, તારી માની તારી બેન ભરાવાના એમ?
તારા ઘરમાં બધા એવું જ કરે.
તારી માની ભરાવાના, તારી માની તારી બાયડીની ભરાવું.
મારા લગ્ન નથી.
કેમ તાર લોડા તાર તારી માનો તારી બેન હરિજન, તારી બેન નો હરિજન ની માનો.
મારા પણ હું એ જ કહું છું ને,
હરિજન સમાજની માનો. હા, હરિજન સમાજની માનો.
તું ચિંતા કર માં, તને હમણાં આખો સમાજ ફોન કરી છે.
હરિજનની બેન ને આમે ટક્કરની માનો.
કોનો કોનો?
રેકોર્ડિંગ કર, રેકોર્ડિંગ કર તારી બેનની.
હું આંબેડકર નું હું બોલતો? બાબા સાહેબ નું?
તારી બેનની રેકોર્ડિંગ કર.
બાબા સાહેબ નું તો તું બોલી ગયો છો, હવે તારું રેકોર્ડિંગ તો થઈ જ ગયું છે, તું ચિંતા કરમાં.
તારી બેનની.
હા હા, કાંઈ વાંધો નહીં, હવે તું જો.
આંબેડકર ક્યાં ઉપર થયો હતો કે એની માની હતો?
હું પણ એ જ કહું છું ને, તું હવે
તું તારી માની કે આંબેડકર આવ્યો? બોલ.
તું હું તને એ જ કહું છું, હવે તું ખાલી રાહ જો.
તારી માની તારી બેન નો
ફોન કાપતો નહીં.
ફોન નો કરો તારી બેન ને તારી તારી માની કંટાળે જાવ ફોન.
હું એ જ તને કહું છું. હા, પણ તું કાપતો નહીં phone.
The person you are speaking with has put.